Patan બાદ સાબરકાંઠા જિલ્લામાં પણ બાળ તસ્કરીનો મામલો આવ્યો સામે. સાબરકાંઠાના હિંમતનગરનો વ્યાજખોરોનો હદ વટાવતો ધૃણાસ્પદ કિસ્સો સામે આવ્યો. સાહીઠ હજાર રૂપિયાની લેતી દેતીમાં સગીરાને વેચી દેવાઈ. વ્યાજખોરોએ રૂપિયા ત્રણ લાખમાં સગીરાને મોડાસામાં વેચી દીધી. હિંમતનગરમાં સાબર ડેરી નજીક રહેતા શ્રમિક પરિવારે મોડાસામાંથી લીધા હતા રૂપિયા સાહીઠ હજાર. સાહીઠ હજારનું વ્યાજ લેવા કરાઈ મારામારી. રાક્ષસી વ્યાજખોરોએ લાલચમાં બાપ પાસેથી દીકરીને છીનવી. રૂપિયાની વસૂલીમાં વ્યાજખોરો વાલી સામે બાળકીને ઉઠાવી ગયા. પરિવારે કોર્ટમાં મામલો કર્યો દાખલ. સગીરાના પિતા ફરિયાદ કરવા પહોંચે અને ફરાર થતા પોલીસ બની ફરિયાદી. મહિલા પોલીસ સ્ટેશને ફરિયાદ થઈ દાખલ. ગણતરીના કલાકોમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડી સાત દિવસના રિમાન્ડની કરી માંગ. બાળકીને કઈ જગ્યાએ વેચી અને સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરાઈ. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
Sabarkantha જિલ્લાના Himmatnagar A division police station ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે, એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવનાર છે.
શું કિંમત?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
વેચાણ રાખનારને આરોપી
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવેલા છે. ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણથી ચાર લાખ રૂપિયાની એમાઉન્ટ થાય છે. એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.